સમગ્ર રાજ્યમાં પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે કરવામાં આવેલી સખત કાર્યવાહી બાદ પણ અસામાજિક તત્વોનો આતંક રોકાવાનું નામ નથી લઈ રહ્યું, ત્યારે અમદાવાદ શહેરમાં ફરી અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. અમદાવાદના છેવાડે આવેલા વિવેકાનંદનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક અસામાજિક તત્વોએ સમગ્ર વિસ્તારમાં આતંક મચાવતા ભયનો માહોલ ફેલાયો હતો. ગત શનિવારની રાતે કેટલાક શખ્સોએ જાહેરમાં યુવાનોને માર માર્યાની ઘટના બની છે, ત્યારે માર મારનાર શખ્સોએ પોતે જીઆરડી જવાન અને પીએસઆઈ હોવાની ઓળખ આપી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે ભોગ બનનાર મિત્રો રાધેશ્યામ સોસાયટીના નાકા પર ઉભા હતા, ત્યારે આ સમગ્ર ઘટના બની હતી. આ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસે આરોપીઓની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. તે ઉપરાંત તમામ આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો, ત્યારબાદ તેમને જામીન ઉપર છોડી મૂકવામાં આવ્યા છે. ત્યારે અસામાજિક તત્વોને ગંભીર ગુનામાં પણ જામીન મળી જતા સ્થાનિક લોકોમાં સુરક્ષાને લઈને પ્રશ્નો ઉઠ્યા છે.
મારો બાબો મોસાળ હાથીજણ માતાજીનો માંડવો છે, ત્યાં રહે છે ચાર પાંચ દિવસથી. તેની ખીચામાં બાઇકની ચાવી રહી રહી ગયેલ હોવાથી એના મિત્રને ત્યાં ચાવી લેવા બોલાયો. હવે ત્યાં ઊભા રહેલા તો આ લુખા તત્વ ગાડી લઈને આવ્યા અને દંડાથી મારામારી કરી અને એ બે નંબરના ધંધાવાળા છે બધા અને એ કંઈક કાર્ડની અંદર છે પણ રૂવા એલસીબી પીઆઈ છું એમ કરીને દંડા કાઢીને માર્યા છે અને તીક્ષ્ણ હથિયારથી એને જે હુમલો કર્યો છે, ઇન્જર્ડ કર્યા છે અને આ બહુ મોટું ગુના કૃત્ય, ગુનાહિત કૃત્ય કહેવાય એમનું અને લુખાગીરી જ કરી રહ્યા છે. બાર બાર વાગ્યા સુધી એ બધા લુખાઓ ત્યાં રાધેશ્યામ ચોકડી ઉપર બેઠા હોય છે. બે નંબરના ધંધા છે એમના ડમ્પરના ને એ બધા. અને આ એક ધાક બેસાડવા ખાતર અને એક ખરાબ કૃત્ય કહેવાય, આ નાના બાળકો ઉપર હુમલો કર્યો છે એમને. તે અમે બે કલાક વિવેકા વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશને બે કલાકથી અમે ઊભા છે. કોઈ સાહેબોને રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી દેખાતી નથી અમને. એટલે આ અને અમારા સો માણસનું ટોળું છે. હવે સમજો કે કંઈ કાર્યવાહી નહીં કરે તો સવારે એક મોટું ઘર્ષણ થશે, મોટું બે સમાજો વચ્ચે મોટું ધીંગાણું થશે. એના માટે હું પોલીસ સાહેબને એટલી વિનંતી કરી રહ્યો છું કે આની માટે તાત્કાલિક પગલાં લો, તાત્કાલિક એરેસ્ટ કરીને એને કડકમાં કડક તમારા જે થતી હોય સજા માટે એમને એરેસ્ટ કરો. પણ બે કલાકથી અમને અહીં બેસાડ રાખ્યા છે, કોઈ આગળ કાર્યવાહી થતી નથી.